ચકરી બનાવવાના છીએ, એટલે ચોખાના લોટની ચકરી બનાવવાની છે. તો મેં એક કટોરો ચોખાનો લોટ લીધો છે અને એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. અને લોટ બાંધવા માટે દહીં લેવાનું છે. જરૂર પડે તો આપણે પાણીનો ઉપયોગ કરીશું. પછી એમાં આપણે તેલ લીધું મોણ માટે અને મીઠું, જીરું, મરચું, તલ અને આ સરગવાનો પાવડર છે. જો તમારા બાળકો સરગવો ન ખાતા હોય તો આવી રીતે પાવડર બનાવીને ચકરીમાં તમે નાખી શકો છો. સૌ પ્રથમ પહેલાં આપણે 2 મિનિટ પ્યારા બાબાને યાદ કરીશું, પછી આપણે લોટ બાંધવાની શરૂઆત કરીશું. તમે જે પણ ભગવાનને માનતા હોય તેને તમે યાદ કરી પછી બનાવજો. જો આપણે લોટ લીધો છે, એક વાટકી ઘઉંનો લોટ. હવે આપણે મોણ નાખીશું. પહેલાં આપણે મોણ દઈ દેવાનું. જો આપણે મોણ દેવાઈ ગયું છે. હવે આપણે જીરું નાખીશું, પછી આપણે મીઠું નાખીશું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. જો તમારે વધારે લોટ હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અને આ સરગવાનો પાવડર છે 4 ચમચી જેવો, 2 ચમચી જેવા તલ છે અને 4 ચમચી મરચું છે. હવે આપણે લોટ બાંધવા બધું મિક્સ કરી નાખશું. પછી આપણે લોટ બાંધવા માટે દહીં નાખવાનું છે. લોટ પહેલાં અડધો વાટકો મેં દહીં નાખ્યું છે, પછી જરૂર પડે એ પ્રમાણે તમારે લેવાનું. જો આ રીતે લોટ બાંધવાનો છે. જો દોસ્તો, આપણે આ લોટ બંધાઈ ગયો છે. આમાં આપણે બધું જે દહીં હતું તે બધું દહીં પૂરું થઈ ગયું અને મેં થોડાક પાણીની પણ જરૂર પડી હતી. થોડીક પાણીની જરૂર પડશે, 1 કપ જેવી. ચાલો, જો આપણો લોટ હવે બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે ચકરી પાડવાનું શરૂ કરશું. લોટ બંધાઈ ગયો તો હવે આ રીતનું આપણે મશીન લેવાનું છે, તેમાં લોટ ભરી લેવાનો.
આખો સંચો દબીને ભરી લેવાનો છે. આ રીતની જાળી લેવાની આપણે, સ્ટારવાળી હોય છે. પછી એને આમ પેક કરી હવે આપણે ચકરી પાડીશું. જો તમારે ચકરી ન પાડવી હોય તો તમે સ્ટીક પણ કરી શકો છો. હું તમને સ્ટીક કરીને પણ બતાવીશ. જો આ રીતની આપણે ચકરી બધી પાડી લેવાની અને પછી આપણે એને તળી લેવાની છે. પહેલાં આપણે આવું ચેક કરી લેવાનું છે, રીતમથું તેલ આવી ગયું છે, આપણું તેલ આવી ગયું છે બરોબર. હવે આપણે ચકરી પાડી દઈશું અને ધીમે દઈને નાખવાની છે, નતર આપણે ચકરી તૂટી જાય, કારણ કે ચોખાના લોટની છે એટલા માટે. ગેસ મીડિયમ રાખવાનો છે. થોડીક બદામી જેવી થઈ જાય પછી જ તેને પલટાવવાની છે, નકર તે ભાંગી જાય. જો દોસ્તો, આપણી આ ચકરી તળાઈ તૈયાર થઈ ગઈ છે.
જો, ચકરી તૈયાર છે. હવે તમારે ચકરી ન પાડવી હોય તો તમે આ રીતની સ્ટીક પણ પાડી શકો છો. જો હું તમને સ્ટીક પાડીને બતાવું. જે આપણે ગાંઠિયાનો લોટ હોય એ રીતનો જ લોટ રાખવાનો છે, એટલે મશીન સહેલાઈથી તમે ચલાવી શકો. તેને પણ થોડીક ચડવા દેવાની, પછી જ તે એને પલટાવવાની છે. આને લગભગ ચડતા 5એક મિનિટ થાય છે. બદામી રંગની થઈ જાય એટલે લઈ લેવાની. જો દોસ્તો, ચકરી તૈયાર થઈ ગઈ છે. જો અવાજ આવે છે કુરકુરેનો, તો આ રીતની કુરકુરે ચકરી તૈયાર છે આપણી. ખાવામાં એકદમ પોચી અને સરસ બને છે. બરાબર, આ રીતે બનાવવાની. આને સ્ટીક બનાવી છે અને આ ચકરી બનાવી.